આજરોજ ઘોઘંબા તાલુકાના ભાનપુરા ગામે અ, ભાનપુરા ક્રિકેટ ટુર્નામેન્ટનું એક દિવસીય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાનપુરા ગામના જુદા જુદા ફળિયાની ચાર ટીમોએ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. આ ક્રિકેટ ઇલેવનની અંદર tiger eleven, Balram eleven, Harsiddhi eleven અને મેલડી ઇલેવન જેવી ચાર જુદી જુદી ટીમો વચ્ચે હરીફાઈ યોજવામાં આવી હતી. તમામ મેચોના અંતે મા મેલડી ઇલેવન અને મા હરસિદ્ધિ લેવલ વચ્ચે ઇલેવન વચ્ચે ફાઇનલ કરવામાં આવી હતી, જેમાં મા હરસિદ્ધિ ઇલેવનનો વિજય થયો હતો. આ ટુર્નામેન્ટમાં સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરનાર મેઘરાજસિંહ પરમારને મેન ઓફ the સિરીઝનો એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો અને આ ટુર્નામેન્ટમાં બેસ્ટ બોલર તરીકે આકાશભાઈ પરમારને પણ ટ્રોફી આપી અને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. બેસ્ટ બેટ્સમેન તરીકે મેઘરાજ પરમાર તેમજ વધારેમાં વધારે સિક્સર મારનાર પવન પરમાર બ્રાવો તેમજ સુરજ સુરેશભાઈને સુરજભાઈનું પણ ઇનામ આપી અને સન્માન કરવામાં આવ્યું હતું. અ, હરસિદ્ધિ ઇલેવનને સામાજિક આગેવાન શિવરાજસિંહ દ્વારા ટ્રોફી તેમજ પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યું હતું, તેમજ રનર્સ રનર્સઅપ ટીમને પણ ટ્રોફી આપવામાં આવી હતી. સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન રણજીતભાઈ પરમાર અને ભરતભાઈ પરમાર કરવામાં આવ્યું દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ અમ્પાયર તરીકે વિષ્ણુભાઈ પરમાર તેમજ કોમેન્ટ્રીમાં વિજયભાઈ પરમારે ખૂબ જ આ અનોખી ભૂમિકા ભજવી લોકોને ક્રિકેટનો આનંદ અપાવ્યો હતો. આ ટુર્નામેન્ટનું આયોજન યુવાનોમાં ઉત્સાહ, ભાઈચારો, સંપ અને યુવાનોમાં સંગઠન વધે તે હેતુથી કરવામાં આવ્યું હતું.